ગરબાડા તાલુકાના વિવિધ વિસ્તારોમાં DySpની અધ્યક્ષતામાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. DySp જગદીશ ભંડારીની અધ્યક્ષતામાં ગરબાડા તાલુકા સહિત અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ કરવામાં આવ્યું. હોળી ધૂળેટીનો પર્વ નજીક છે, સાથે જ રમજાનના પર્વની પણ શરૂઆત થઈ ગઈ છે. તેવામાં કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાનમાં રાખતા DySpની અધ્યક્ષતામાં પોલીસ અધિકારીઓ અને પોલીસ જવાનો દ્વારા કોમ્બિંગ કરવામાં આવ્યું. ખાસ કરીને ટ્રાફિકના નિયમોનું પાલન થાય છે કે કેમ, કોઈ નશાની હાલતમાં વાહન હંકારે છે કે કેમ, આ તમામ બાબતોને લઈને કોમ્બિંગ કરાયું.
આજરોજ આગામી સમયમાં આવનારા હોળી ધૂળેટીના પ્રસંગ અન્વયે કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું છે, જે અંતર્ગત રસ્તા ઉપરથી પસાર થતા વાહનો કે જેમાં હેલ્મેટ ના પહેરેલું હોય, સીટબેલ્ટ ના હોય, વાહનોના પૂરતા કાગળ ના હોય, જેમની પાસે શંકાસ્પદ ગાડીઓ હોય, ગાડીઓમાં કે વ્હીકલની અંદર કોઈ શંકાસ્પદ સામાન હોય, ગાડી ચોરાવશે કે કેમ, લોકો ડ્રંકન ડ્રાઈવ કરે છે કે કેમ, નશીલા પદાર્થોનું સેવન કરે છે કેમ, આ તમામ મુદ્દા ઉપર, આ ઉપરાંત નાસતા ફરતા આરોપી અને વિવિધ બાબતો ઉપર પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ ચેકપોઇન્ટ ગોઠવીને ચેકિંગ હાથ ધરવામાં આવી રહેલ છે.